મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટ ને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ ઓ ભાઈ નહીં મને ન્યાય જોઈએ મારા છોકરાનો

એ કે નહીં આના જેવા કેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધાને આવડા આવડા છોકરા હતા નહીં સરકાર ખાલી કહે છે કે અમે કરશું આ બધું બની ગયું આ બધાને હોસ્પિટલ ખબર નહી શું એટલે કે મયડી નો દિવસે આટલો કર્ફ્યુ હોય

ખાલી તમે ચોક્કસ એમ નહીં મોટા બે પાડી લે ને ક્લિક તમારા પર વિશ્વાસ હતો એટલે